નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણે કપાસના બજાર ભાવની સાથે જોડાઈ ગયેલા બે નવા પ્રકરણો એટલે એક indo-american trade deal અને ત્યાર પછી તરતો તરત થયેલું બાંગ્લાદેશ અમેરિકન ટ્રેડ ડીલ અને એનાથી આપણા કપાસના ભાવોમાં જે કાંઈ ફેરફાર આવવાની શક્યતાઓ અને સંભાવનાઓ હોય એ શક્યતાઓ અને સંભાવનાઓ એટલે આપણા માટે એકંદર ચિંતાના કારણો. પણ એ જે ચિંતાના કારણો છે એ કારણો પૈકી બાંગ્લાદેશ અને અમેરિકાના વેપાર કરારોને લઈને ખરેખર આપણો વેપાર બાંગ્લાદેશ સાથે કેટલો ઓછો થઈ શકે, આ મુદ્દા પર વૈશ્વિક તારણો જે રજૂ થયા છે એ તારણો પર આપણે ચર્ચા કરીએ અને એનો ક્યાસ કાઢવાનો આપણે પ્રયાસ કરીએ. ત્યાર પહેલા વર્તમાન બજાર ભાવની સ્થિતિ તરફ એક નજર નાખીએ તો આજે તારીખ છે સોળ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને વાર છે સોમવાર. સોમવારનો દિવસ છે એટલે આજે માર્કેટિંગ યાર્ડમાં કામકાજનો દિવસ છે. પણ આપણે જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ અને આપની સામે આ એપિસોડ જ્યારે પ્રસ્તુત થઈ રહ્યો છે ત્યારે સવારના આઠ વાગ્યાનો સમય છે અને તેથી આજના બજાર ભાવની સ્થિતિ આપણા કોઈના સુધી ન પહોંચેલી હોય એટલે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા રવિવાર પંદર તારીખની રજા પહેલાના ચૌદ ફેબ્રુઆરી, તેર ફેબ્રુઆરી આ બે ત્રણ દિવસો દરમિયાન કપાસના ભાવોની સ્થિતિ શું રહી એના આધારે આપણે ભાવોનો લેવલ કાઢવાનો પ્રયાસ કરીએ તો સામાન્ય રૂપમાં શનિવારના દિવસે કપાસના જે કાંઈ વેપારો થયા આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં એના ભાવોનું લેવલ એટલે નીચલો દરજ્જો બારસો પચાસ, બારસો પંચોતેર કે તેરસો રૂપિયાથી કોઈ માર્કેટિંગ યાર્ડમાં વેચાણ આપનું શરૂ થાય અને ઊંચામાં પહોંચી રહ્યું હતું પંદરસો પચાસ, પંદરસો પંચોતેર કે કોઈ જગ્યાએ સોળસો રૂપિયાના ભાવથી પણ વેચાણ થયા હોય. સાથે સાથે ગઈકાલે રવિવારના દિવસના કેટલાક સમાચાર એવા છે કે ગામડેથી જે કાંઈ માલ વેચાતો હોય ખેડૂતોનો તો એમાં પણ સોળસો રૂપિયા સુધીના કેટલાક ખેડૂતોને કેટલાક ગામડાઓમાં ભાવ મળ્યા છે. એટલે ભાવોનું લેવલ આ પ્રમાણે સાડા બારસો થી લઈ અને સોળસો રૂપિયા ઊંચાઈમાં અને એવરેજ ભાવ આપણે જોઈએ તો ચૌદસો રૂપિયાથી લઈ અને પંદરસો ને પચાસની વચ્ચે મોટા ભાગના કપાસના વેપારો થઈ રહ્યા છે. આ સ્થિતિ થઈ અત્યારના આપણા બજાર ભાવની. હવે સામાન્ય રૂપમાં આવકોની વાત કરીએ તો આવકો માર્કેટિંગ યાર્ડોમાં એકંદર ઘણી બધી ઘટી ગઈ છે, પણ ઘટેલી આવક પછી પાછો આવકોમાં એકાદ દિવસ વધારો થઈ જાય, એકાદ દિવસ પાછો ઘટાડો થઈ જાય, આવું બધું અત્યારે ચાલ્યા કરે છે. પણ બજારની જરૂરિયાત જે કાંઈ હોય કપાસની એ પ્રમાણેની કપાસની આવકો થઈ રહી છે, ચાહે માર્કેટિંગ યાર્ડમાંથી થઈ રહી હોય કે સીધા ગામડેથી ખેડૂતો વેપાર કરી અને મિલ પર કપાસ પહોંચાડતા હોય, એટલે એકંદર મિલોની જરૂરિયાત પ્રમાણેનો જથ્થો હજી એમને પૂરતા પ્રમાણમાં મળી રહ્યો છે અને તેથી બજારના ભાવોમાં કોઈ મોટો ફેરફાર વીતેલા આખા અઠવાડિયા દરમિયાન નથી બન્યો. સામાન્ય ઘસારો શરૂઆતમાં બન્યો, ત્યાર પછી થોડી સ્થિરતા બની અને શનિવારના દિવસનું બજાર આપણે ઠીક ગણી શકીએ. હવે આ લેવલ ભાવોનું, આ લેવલ અને આ પુરવઠો એકંદર બજારમાં આવતા માલનો. હવે જે આપણે વાત કરીએ છીએ એ વાત છે ટ્રેડ ડીલને લઈને કપાસના ભાવો માટેની ચિંતાજનક સ્થિતિ આવનારા સમયમાં જે કાંઈ નિર્માણ થવાની હોય એ ચિંતાજનક સ્થિતિઓ આપણને છેલ્લા ઘણા દિવસોથી મૂંઝવી રહી છે. અને એ જે મૂંઝવણ છે એ મૂંઝવણ એટલે આપણા દેશની અંદર ટ્રેડ ડીલ પ્રમાણે અમેરિકાનું રૂ શૂન્ય ટકા આયાત જગાત એટલે કે ઝીરો પર્સન્ટ ઇમ્પોર્ટ ડ્યુટીથી આવે તો આપણા દેશના આપણા રૂના જે ભાવ છે અત્યારે એ ભાવમાં અવશ્ય ઘટાડો બેસે, કારણ કે હરીફાઈમાં સસ્તો માલ આવવાનો શરૂ થાય. એટલે આ જે ચિંતા આપણી હતી ટ્રેડ ડીલને લઈને, એ ચિંતામાં નવું એક ચિંતાજનક પ્રકરણ જે કાંઈ ઉમેરાયું એ પ્રકરણ એટલે આપણો પડોશી બાંગ્લાદેશ અને અમેરિકાની વચ્ચે થયેલું ટ્રેડ ડીલ. હવે બાંગ્લાદેશ અને અમેરિકાની વચ્ચે થયેલા ટ્રેડ ડીલનો સીધો કોઈ સંબંધ આપણી સાથે નથી, પણ આપણે ત્યાંથી રૂ જે નિકાસ થાય છે એ નિકાસના ગંતવ્ય સ્થાનો એટલે કે જે જે દેશોને આપણે રૂ વેચતા હોઈએ એ પૈકીનો આપણો મુખ્ય ગ્રાહક એટલે પડોશી બાંગ્લાદેશ. હવે પડોશી બાંગ્લાદેશ આપણું જે કાંઈ રૂ ખરીદતો હતો એ એની જરૂરિયાત પૈકી મોટા ભાગનો જથ્થો એ આપણી પાસેથી ખરીદતો હતો અને એનું કારણ હતું આપણે અહીંથી સીધે સીધા રોડ માર્ગે પણ એની સાથે જોડાયેલા છીએ અને દરિયાઈ માર્ગે પણ આપણે ત્યાંથી રૂ ત્યાં પહોંચી શકે છે સૌથી ઝડપથી, અને સૌથી ઝડપથી પહોંચી શકતું હોવાની સાથે સાથે ટૂંકા અંતરને લઈને એના ઉપર લાગતો ખર્ચ પણ ઓછો લાગે છે. એટલે બંને દેશોને વેપાર કરવામાં એકંદર અનુકૂળતા રહેતી હોય છે, કેટલાક ઘસારાઓ બહુ ઓછા લાગતા હોવાના કારણે. એટલે આપણો રૂનો જે કાંઈ વેપાર હતો એમાં સૌથી મોટું ગ્રાહક આપણું બાંગ્લાદેશ હતું અને બાંગ્લાદેશ પોતાની જરૂરિયાતમાં સૌથી વધારે ખરીદી આપણી પાસેથી કરતું હતું. હવે બાંગ્લાદેશ આ પ્રમાણે આપણી સાથે વેપાર કરતું હતું, એમાં અમેરિકા સાથે એણે કરેલા વેપાર કરાર પ્રમાણે અમેરિકા બાંગ્લાદેશને જે કાંઈ રૂ હવે પછી આપવાનું હોય એ રૂ બાંગ્લાદેશની સરકાર સંપૂર્ણપણે ડ્યુટી નાબૂદી સાથે જો આયાત કરે તો એ રૂમાંથી બાંગ્લાદેશમાં તૈયાર થનારું કોઈ પણ તૈયાર કપડું અમેરિકાના બજારમાં ઝીરો પર્સન્ટ ઇમ્પોર્ટ ડ્યુટીથી વેચવા દેવાની છૂટ આપવામાં આવશે. આ પ્રમાણેનો કરાર આ બંને દેશો વચ્ચે થયો. હવે બાંગ્લાદેશ આપણે ત્યાંથી રૂ ખરીદતું હોય એની જગ્યાએ અમેરિકા પાસેથી રૂ ખરીદે અને અમેરિકા પાસેથી ખરીદેલું રૂ બાંગ્લાદેશની સરકાર ઝીરો પર્સન્ટથી બાંગ્લાદેશમાં આવવા દે તો બાંગ્લાદેશનો તૈયાર કપડાનો તમામે તમામ માલ અમેરિકામાં જેટલો વેચાય એ તમામ માલ ઝીરો પર્સન્ટ ડ્યુટીથી વેચાય. એટલે અમેરિકા પોતે કાપડ ખરીદે ઝીરો પર્સન્ટથી અને બાંગ્લાદેશ અમેરિકા પાસેથી રૂ ખરીદે ઝીરો પર્સન્ટથી. એટલે આ પ્રમાણે આ બંને દેશોની ગોઠવણી વેપાર કરારની જે કાંઈ થઈ એ ગોઠવણીની અસર આપણા રૂના બાંગ્લાદેશ સાથેના વેપાર ઉપર પડશે, આવી ચિંતા બજારમાં ઊભી થઈ હતી. એક આપણા દેશની અંદર અમેરિકાનું રૂ ઝીરો પર્સન્ટથી આવે, તદ ઉપરાંત આપણા દેશમાંથી નિકાસ થતા રૂના જથ્થા પર પણ અમેરિકન રૂ વચ્ચે આડું પડે, આ બીજા ક્રમની ચિંતા. હવે એ જ ચિંતા આપણી હતી, એના ઉપર વૈશ્વિક વિશ્લેષકો તરફથી એક વિશ્લેષણ અહેવાલ જે રજૂ થયો છે એ અહેવાલ એટલે કોમોડિટી બોર્ડ યુરોપ અને કોમોડિટી બોર્ડ યુરોપનું ન્યૂઝ લેટર એટલે સીએમબીમાં એ અહેવાલ જે રજૂ થયો છે એ અહેવાલ આપણા માટે થોડી ચિંતા ઓછી થાય એ પ્રકારનો અહેવાલ રજૂ થયો છે. હવે એ અહેવાલના કહેવા પ્રમાણે બાંગ્લાદેશ ઝીરો પર્સન્ટથી પોતાને ત્યાં અમેરિકાનું રૂ આવવા દેવાની છૂટ આપે તો પણ બાંગ્લાદેશની સામે કેટલાક પ્રશ્નો અવશ્ય ઊભા રહે છે. એમાં એક પ્રશ્ન સૌથી પહેલો જે છે એ છે રૂની પહોંચનો. અમેરિકાથી બાંગ્લાદેશમાં રૂ પહોંચે એટલે તમામે તમામ દરિયાઓ પાર કરી અને બાંગ્લાદેશમાં પહોંચવું પડે અને તેથી અમેરિકાથી નીકળેલું રૂ બાંગ્લાદેશ પહોંચે ત્યાં સુધીમાં ઓછામાં ઓછો દોઢ મહિનાનો સમય લાગે. સાથે સાથે કાર્ટિંગ બહુ લાંબુ થઈ જવાના કારણે એનો કાર્ટિંગ ખર્ચ વધે અને જાજો સમય દરિયામાંથી એટલે કે જાજો સમય રસ્તામાં રહેવાનું હોય, તમામ દરિયાઓ પસાર કરવાના હોય એટલે એનો વીમા ખર્ચ પણ વધે. એટલે વીમા ખર્ચ વધે, કાર્ટિંગ વધે અને સાથે સાથે સમય પણ વધતો હોવાના કારણે બાંગ્લાદેશ બને ત્યાં સુધી ભારત પાસેથી રૂ ખરીદવાના કાર્યક્રમને પ્રાયોરિટી આપતું રહે આવનારા સમયમાં પણ. હવે ભારતમાંથી બાંગ્લાદેશમાં રૂ પહોંચવાનું હોય તો એને માટેનો સમય જે લાગે છે એ વધારેમાં વધારે એક અઠવાડિયું લાગે છે. એના કરતા પણ ઓછા સમયમાં રૂ પહોંચી શકે છે, જો બાંગ્લાદેશની સરહદ નજીક ક્યાંક સ્ટોક પડ્યો હોય તો. ખાસ કરીને નજીકના વિસ્તારોમાં સ્ટોક ઓછો હોય છે, પણ દૂરમાં દૂરના અંતરથી પણ બાંગ્લાદેશમાં રૂ પહોંચાડવું હોય તો ભારતથી બાંગ્લાદેશ માત્ર એક અઠવાડિયાનો રસ્તો હોય છે. સાથે સાથે વચ્ચે દરિયો પાર કરવાનો પણ ઓછો હોય છે, બિલકુલ નથી પણ હોતો. જો સંપૂર્ણપણે જમીન માર્ગે જવું હોય તો જઈ શકાય છે અને તેથી એના ઉપર જે કાંઈ વીમા ખર્ચ લાગતો હોય એ પણ ઓછો લાગે છે, ઓછો સમય લાગે છે, ઓછો કાટિંગ ખર્ચ લાગે છે. આ મુદ્દાઓની ઉપરાંતનો એક મુદ્દો એટલે બાંગ્લાદેશ પોતે જે તૈયાર કપડાં બનાવી અને વેચે છે એ વેચાણ માટેનું એનું સૌથી મોટું માર્કેટ જે છે એ અમેરિકા નથી. એનું સૌથી મોટું માર્કેટ જે છે એ યુરોપિયન કન્ટ્રીઝ છે. એટલે કે એના કુલ ઉત્પાદનમાંથી એ જે કાંઈ નિકાસ કરે છે એ નિકાસના જથ્થામાંથી પચાસ ટકાથી લઈને પંચાવન ટકા જેટલો એનો નિકાસનો ટાર્ગેટ જે છે એ છે યુરોપિયન કન્ટ્રીઝ. અને યુરોપિયન કન્ટ્રીઝ જે છે એ જે રૂનો આગ્રહ રાખે છે, એટલે કે કાપડ વણવા માટે જે રૂનો આગ્રહ રાખે છે એ રૂ એટલે ભારતીય રૂમાંથી બનેલા કપડાનો આગ્રહ યુરોપિયન કન્ટ્રીઝમાં વધારે રહેલો હોય છે. અને તેથી બાંગ્લાદેશે યુરોપના દેશો સાથેનો પોતાનો વેપાર એના એ જ દરજ્જે જો જાળવી રાખવો હોય તો એણે વધારેમાં વધારે કાચા માલ તરીકે રૂ ખરીદવા માટે ભારત પર જ આધાર રાખવો પડે એવી એની ત્યાર પછીના વેપારની સિચ્યુએશન છે. એટલે આ એક મુદ્દો સૌથી મહત્વનો છે કે બાંગ્લાદેશ અમેરિકા પાસેથી રૂ બિલકુલ ઝીરો પર્સન્ટ આયાતના ધોરણે ઝાઝા જથ્થામાં આયાત કરશે કે કેમ? કારણ કે બાંગ્લાદેશ તમામ રૂ જો આપણું બંધ કરે ખરીદવાનું અને એની સામે બધું અમેરિકાથી ખરીદવાનું શરૂ કરે તો આખરે એના તૈયાર કપડાના વેપાર પર અસર મોટી પડી શકે. યુરોપિયન માર્કેટમાં એના ગ્રાહકો ઓછા થઈ જવાની સંભાવનાઓ બને છે. અમેરિકામાં જે એના કપડા જાય છે એ કપડા એટલે એની કાપડ નિકાસના કુલ જથ્થાના માત્ર પચીસ ટકા જ જાય છે અમેરિકામાં, પચાસ ટકાથી વધારે જાય છે યુરોપિયન કન્ટ્રીઝમાં અને બાકીના પચીસ કે ત્રીસ ટકા જેટલા એના તૈયાર કપડાઓ દુનિયાના જુદા જુદા દેશોમાં જાય છે, જેમાં આપણો ભારત પણ સમાવિષ્ટ છે. આપણે ત્યાં પણ બાંગ્લાદેશથી તૈયાર કપડા આવે છે. એટલે જે ચિંતા આપણે શરૂઆતના દિવસોમાં, એટલે કે આપણા ટ્રેડ ડીલ પછી ચોથા પાંચમા દિવસે બાંગ્લાદેશ સાથે થયેલા ટ્રેડ ડીલ પછી આપણે એક નવી ચિંતામાં જે આવ્યા હતા, એ નવી ચિંતા એટલે આપણા દેશમાંથી બાંગ્લાદેશમાં જતા રૂના નિકાસ જથ્થામાં કાપ આવવાની શક્યતા અને એ કાપની શક્યતાની બજાર ભાવ પર પડી શકનારી અસરની આપણને જે કાંઈ ચિંતા હતી એ ચિંતા આ કેટલાક કારણોસર આપણને આંતરરાષ્ટ્રીય વિશ્લેષકો જે બતાવી રહ્યા છે એ એવા રૂપમાં બતાવી રહ્યા છે કે બાંગ્લાદેશ ઈચ્છે તો પણ જાજો જથ્થો અમેરિકાથી મગાવી અને એના ઉપર પ્રક્રિયા કરી અને કપડાં વણી અને એનો બિઝનેસ જાળવી શકે એવી એની સ્થિતિ નથી. એને મહત્તમ રૂ ભારત પાસેથી જ ખરીદવું પડશે આવનારા સમયમાં પણ. એટલે બાંગ્લાદેશની ખરીદી જે કાંઈ છે એ ખરીદીમાં અસર અવશ્ય બનશે અમેરિકા સાથેના કરારની, પણ એટલી બધી અસર નહીં બને કે ભારત પાસેથી અત્યાર સુધીમાં બાંગ્લાદેશ જે રૂપમાં રૂ ખરીદતું હોય એ રૂપમાં બિલકુલ ખરીદવાનું બંધ થઈ જાય અને બધો જ જથ્થો અમેરિકાથી આવવા માંડે. એટલે આપણા દેશમાંથી બાંગ્લાદેશમાં જતા રૂના જથ્થામાં સામાન્ય કાપ આવી શકે છે અને સામાન્ય કાપ જે કાંઈ આવે એ કાપ પૂરતી આપણા ભાવો પર અસર પડી શકે. તો આ મુદ્દાના આધારે આપણે જોઈએ તો આપણા દેશની અંદર સીધે સીધું જે રૂ અમેરિકામાંથી આવવાનું થશે એ રૂની અસર તો આપણને અવશ્ય પડશે, પણ ઇનડાયરેક્ટલી બાંગ્લાદેશ સાથેના વેપારમાં આપણી રૂની નિકાસ ઘટી જવાથી જે અસર થવાની ચિંતામાં આપણે હતા એ ચિંતા આપણે જેટલી અત્યાર સુધી કરતા હતા એટલી કદાચ આવનારા સમયમાં વાસ્તવિક રૂપ ધારણ ન કરે એવું બની શકે અને તેથી થોડો રાહતનો શ્વાસ આપણે લઈ શકીએ એ પ્રકારના આ વિશ્લેષણો જે પ્રસ્તુત થયા છે, જાહેર થયા છે, એ વિશ્લેષણોની ચર્ચા આપ સૌની સામે જ્યારે કરીએ છીએ ત્યારે એકદમ મહત્વની ચર્ચા બની જાય છે આપણા દરેકે દરેક ખેડૂત માટે. અને તેથી આપણી આજની આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.